ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. જલધારા જય ગુરુદેવ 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 જલધારા જય જય ગુરુદેવ જલધારા જય ગુરુદેવ જલધારા જય ગુરુદેવ જલધારા જય ગુરુદેવ જય ગુરુદેવ જલધારા પતિ કરજો મારા બાપા હલકારો અને શાંતિ આપો, સફળતા આપો. તો ગાયના દર્શન કરવા જરૂરી છે અને ગાયના દર્શન કરવાથી ખૂબ પુણ્ય મળે છે. અને હું પણ ગાયના દર્શન કરવા આવ્યો છું મિત્રો, તમે પણ ગાયના દર્શન જરૂર કરશો એવી મારા પાસે મારી વિનંતી છે. જય માતા, જય ગૌ માતાજી. લઈ લે, લઈ લે. આમાં.
તમારે જે પ્રમાણે જીવામૃત બનાવવું હોય એ રીતે ઉપયોગમાં લેવાનું. દસ કિલો આપણે દેશી ગાયનું છાણ નાખેલું છે. પછી ગૌમૂત્ર છે આપણે દસ લીટર, એટલે ગાયનું જે મૂત્ર હોય એ. પછી આ એક કિલો કઠોળનો લોટ લેવાનો છે, એને પાણીમાં મિક્સ કરી દેવાનો છે. આ રીતે પ્રવાહી બનાવી દેવાનું, ભાગીને સરસ કરી દેવાનું. પછી એક કિલો ગોળ હોય, દેશી ગોળ, આપણે ગાયને મોંઘો નહીં લેવાનો, દેશી ગોળ જે ગાયને ઢોરાને ખવડાવે ને એ પણ ઉપયોગમાં લઈ શકીએ. તો એનું આ રીતે પ્રવાહી બનાવી દેવાનું. એક કિલો ગોળને કાપીને ઓગાળીને આપણે આ રીતે મિશ્રણ બનાવી દેવાનું. આ બધી વસ્તુ છે એ આપણે આ જે બેરલ છે એમાં નાખવાનું. પછી બધી વસ્તુ મિક્સ કરી દેવાની અને એકસો એંસી લીટર સુધી આપણે જે છે એ પાણી નાખી દેવાનું, બરોબર? આ બધી વસ્તુ છે એને આપણે આવી રીતે એક લાકડાનો પટ્ટો રાખવાનો અને એનાથી સવાર સાંજ બે ટાઈમ ઘડિયાળની કોટાની દિશામાં હલાવવાનું થોડી થોડી વાર.
નમસ્તે મિત્રો, આ થોડી ખરીદી કરવા વારાહી આવી ગયા છીએ. તો આ બસમાં બેઠા છીએ અને હવે ઉતરીએ છીએ મિત્રો. અને પીપળીથી ચડ્યા એ ટાઈમે થોડો ઉતાવળ હતી, બસ આવી ગઈ એટલે અમે બસમાં તાત્કાલિક ચડી ગયા છીએ. તો જય માતાજીની મિત્રો. હું વારાહી વિજય મોબાઈલમાં આવી ગયો છું અને પોતે રિપેરિંગ કરે છે, મોબાઈલ પણ રાખે છે અને ખૂબ સારું કામ કરી આપે છે. તો ગામ મોટી પીપળીના વતની છે વિજયભાઈ, તો જરૂર આ દુકાને પધારજો. આ વારેમાં ખરીદી કરવા આવ્યો છું તો આ ઘોડિયું લીધું, સરસામાન લીધો અને હવે ઘરે આ નીકળ્યા છીએ. તો બધાને જય માતાજી.